નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયા નગરમાં આવેલા માનસરોવર તળાવ, તેને મોટું તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે તળાવ સ્ટેટ વખતે રાજા રજવાડાઓના હાથોથી વિકસિત તળાવ છે. દેવગઢ બારિયા નગરમાં અમૃત 2 અંતર્ગત ચાલતી માનસરોવર તળાવની કામગીરીમાં લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી થતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, જેને લઈ સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આમ જોવા જઈએ તો દેવગઢ બારિયા તાલુકામાં હાલ તો કટિંગ પથ્થરોની કોઈ લીઝ આવેલી નથી, તેમ છતાં વહેલી સવારે આવતા પથ્થરો ક્યાંથી લાવવામાં આવે છે તે પણ એક સવાલ તપાસનો વિષય છે. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્ર દ્વારા પણ એજન્સીની કામગીરી તેમજ મટીરિયલની તપાસ કર્યા વગર બિલોનું ચૂકવણું કરતા હોવાની લોકમુખે અંતરખાને ચર્ચાઈ રહ્યું છે. જો આ બાબતે ઈમાનદાર ઓફિસરો દ્વારા સાચી દિશામાં તપાસ કરવામાં આવે તો અનેક પોલ બહાર આવે તેમ છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.